સુરતના સચિન જીઆઈડીસી પોલીસે પ્રતિબંધિત ગાંજાના જથ્થા સાથે એક ઓરિસ્સાવાસી ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી પાસેથી પાંચ કિલોથી વધુનો ગાંજાનો જથ્થો કબજે કરી તપાસ હાથ ધરી છે. સુરત પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત નશીલા પદાર્થનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સચિન જીઆઈડીસી પોલીસે ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. પોલીસે બાતમીના આધારે આરોપીને કૌશલ પાર્ક સોસાયટીમાંથી ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી પાસેથી પાંચ કિલો આઠસો પચાસ ગ્રામ પ્રતિબંધિત ગાંજાનો જથ્થો પકડાયો છે, જેની પાસે જેની બજાર કિંમત અઠ્ઠાવન હજારથી વધુ થાય છે. પકડાયેલ આરોપીનું નામ વિકાસ કિશોર ગૌડાને પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોલીસે આરોપી ગાંજાનો જથ્થો ક્યાંથી લાવ્યો, કોને આપવાનો હતો અને કેટલા સમયથી ગાંજાના જથ્થાનું વેચાણ કરતો હતો તે દિશામાં તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.